વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે surat શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુરતના મુખ્ય માર્ગો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા સહિત સમગ્ર દેશમાં રામનવમી પાવન પર્વ નિમિત્તે ભક્તોની ભવ્ય ઉજવણી કરી હતી. દેશભરના રામ મંદિરો સાથે તમામ મંદિર પરિસરોમાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી ભક્તોએ ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવની ઉજવણી કરી હતી. ત્યારે surat શહેરમાં પણ રામનવમીના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે વિશેષ શોભાયાત્રા આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના ભગવાન શ્રી રામનો ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી રામ રથ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં જોડાયેલા રામ ભક્તો દ્વારા લગાવવામાં આવેલા જય શ્રી રામના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શહેરના અલગ અલગ 7 વિસ્તારોમાં વિહિપ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દરેક વિસ્તારમાંથી નીકળેલી શોભાયાત્રા surat રેલવે સ્ટેશન ખાતે એકત્ર થઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા રેલવે સ્ટેશનથી નીકળી રાજમાર્ગથી ચોક બજાર વિસ્તારમાં પસાર થઈ હતી. રામ, લક્ષ્મણ, જાનકી અને ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજી ઝાંખી પણ દિવ્ય અશ્વ રથ સવારીમાં નિહાળવા મળી હતી. રામનવમીના પાવન અવસરે surat શહેર ભક્તિમાં રંગમાં લીન બન્યું હતું. ડીજેના તાલે કાઢવામાં આવેલી વિશાળ અને ભવ્ય શોભાયાત્રા શાંતિમય રીતે સંપન્ન થઈ હતી. Bureau report, Hind TV news, Surat.